Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ લૂકની લખેલી સુવાર્તા, તેનો બીજો અધ્યાય અને 37મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તે 84 વર્ષથી વિધવા હતી. તે મંદિરમાંથી નહીં ખસતા રાત દિવસ ઉપવાસ તથા પ્રાર્થનાઓ સહિત ભક્તિ કર્યા કરતી. આ વચનમાં આપણે જોઈએ છે હન્નાનું જીવન. આ છે નવા કરારની હન્ના. પેલી હન્ના છે એ જૂના કરારની હન્ના છે. એ વર્ષો વર્ષ પ્રાર્થના કરવાને માટે મંદિરમાં જાય છે. એક દીકરાના દાનને માટે એ પ્રમાણે પ્રાર્થના કરે છે. અહીં કોઈ પણ જાતના માગણી આ કરતી નથી નવા કરારની હન્ના, પરંતુ ઉપવાસ અને પ્રાર્થનાઓ સહિત એ ભક્તિ કર્યા કરે છે. હવે આપણે જોઈએ એ કોના માટે ભક્તિ કરતી હતી, કોના માટે ઉપવાસ કરતા હતા. આપણે ઘણી વખત ઉપવાસ કરીએ છીએ, આપણા પોતાના માટે કરીએ છીએ. કંઈક કારણ હોય છે એટલા માટે ઉપવાસ કરીએ છીએ અને એના લઈને પરિસ્થિતિઓ એવી હોય છે, એના લઈને આપણે ઉપવાસ કરીએ છીએ. પરંતુ હાન્ના કોઈના માટે ઉપવાસ કરતી નહીં હતી. એ આત્મિક જીવનમાં ભક્તિભાવથી આગળ વધી રહી હતી અને આગળ પાછળ એનું કોઈ હશે કે નહીં હશે આપણે નહીં જાણીએ, પરંતુ બધામાંથી એને ઇન્ટરેસ્ટ લઈ લીધો હતો. ફક્ત પ્રભુના મંદિરમાં રહેવું, ઉપવાસો કરવા અને પ્રાર્થનાઓ કરવા, સાથે ભક્તિથી જીવન જીવવું. એ પણ બહાર નહીં, ઘરમાં નહીં, પરંતુ મંદિરમાં. તે સમય એવો હશે કે મંદિરમાં રહી શકાતું હશે અને એ પ્રમાણે પ્રાર્થનાઓ થતી હશે, કેમ કે યાજક એ પ્રમાણે બલિદાનને માટે કાયમ લોકો આવતા હશે અને યાજકે રહેવું પડે, બત્તીઓ સળગતી રાખવી પડે અને એ પરિસ્થિતિ હતી. અને એમાં હન્ના એક ખૂણામાં જઈને પ્રભુની પ્રાર્થના કરતી હશે. તમિલનાડુમાં મેં પણ જોયું છે, બજાર કરવાને માટે અમે જઈએ એવા સમયમાં ચર્ચ બાજુમાં તો એ હંમેશા ખુલ્લું રહે. સવારે 5 વાગ્યાથી સાંજે 9 વાગ્યા સુધી એ ચર્ચ ખુલ્લું રહે અને એવા સમયમાં જેને મન પડે તે જઈને કોઈ બી જગ્યા પસંદ કરે, સ્ટેજ પાસે નહીં તો ખૂણામાં કોઈ બી જગ્યા પર જઈને એ લોકો પ્રાર્થના કરે. ઘરે પણ કરી શકાય છે, પરંતુ એ લોકો ચર્ચમાં પસંદ કરે છે પ્રાર્થના કરવાનું અને એવી રીતના એ લોકો પ્રાર્થના કરતા હતા. આપણા બાજુ ચર્ચ રવિવારે ખુલવામાં આવે, પછી જેવી ભક્તિ સભા પૂરી થઈ બંધ કરી દેવાનું, પછી બીજા અઠવાડિયે રવિવારે આપણે મળવા જવાનું ચર્ચને. બાકી એમ તો કોઈ દિવસ કોઈ મળે નહીં. તમે મસ્જિદોમાં જોયું હશે, ત્યાં પણ મસ્જિદની આગળ એ લોકોના જે પણ સભ્યો હોય, મેમ્બર્સ હોય, એ લોકો સાંજે બેઠેલા હોય છે, ગપ્પા મારતા ત્યાં બેઠેલા હોય છે. બીજી જગ્યા પર બી બેસી શકાય છે, પરંતુ ઘણી મસ્જિદોમાં મેં જોયું છે કે એ લોકો ત્યાં ડેરો નાખીને બેઠેલા હોય છે. આજુબાજુના લોકો પણ ત્યાં આવીને બેસતા હોય છે ભાઈઓ, અને એ પ્રમાણે એ લોકોની મસ્જિદને એ લોકોની હાજરીથી એ લોકો સજાવે છે. પરંતુ આપણે પ્રભુનું ભવન એમ જ ઉજ્જડ મૂકી દઈએ છીએ અને રવિવારે જ ભજન કરવાને માટે ખોલીએ છીએ. આ સારી બાબત નથી. આપણા ચર્ચો હંમેશા ખુલ્લા હોવા જોઈએ. વ્યારામાં રસ્તા પર ચર્ચ છે અને ઘણી વખત અમે કોલેજ કરતા હતા, કોઈ વખત ખુલ્લું હોય તો અમને બહુ ગમતું હતું. તે વખતે આ ચર્ચમાં અમે કોઈક દિવસે બેસીશું એવું વિચાર પણ નહીં કર્યો. બંધ ને બંધ, પરંતુ કોઈક દિવસ ખુલ્લું હોય તો અમે ડોકિયા મારી મારીને બસમાંથી જોઈએ, કેવું હશે, કેવું હશે. ઘણા વર્ષો પછી એ જ ચર્ચમાં બેસવાનો મોકો ઈશ્વરે આપ્યો અને તેથી ઈશ્વર પિતાનો આભાર માનતા હતા. તો એવી રીતના એ પ્રભુનું જે ભવન છે, મંદિર છે, એમાં રહીને પ્રાર્થના કરવાની અલગ જ છે પરિસ્થિતિ. પરંતુ ધીમે ધીમે એ બધું ધરાશયી થતું ગયું, અલગ થતું ગયું અને લોકોની પાસે ચર્ચો નહીં રહ્યા. ત્યારે જ્હોન વેસ્લી જેવા, ચાર્લ્સ વેસ્લી જેવા ઝાડની નીચે પણ પ્રચાર કરતા હતા. એ લોકોને મંદિરની જરૂર હતી, પરંતુ મંદિરને માટે પૈસા નહીં હતા અને સમય નહીં હતો કે એ પ્રમાણે ભંડોળ ભેગું કરીને એ પ્રમાણે કરે. એ લોકોએ સુવાર્તા પ્રચારના માટે ઝાડ પસંદ કર્યું અને એ પ્રમાણે ઝાડની નીચે પ્રચાર કરતા હતા. તમારા અને મારા જીવનમાં ભલે મંદિર નથી, તો કોઈક એવો ખૂણો પસંદ કરવાનો છે, કોઈક એવી જગ્યાને આપણે મંદિર બનાવી લેવાનું છે અને એ પ્રમાણે ત્યાં ભજન કરવાની જરૂર છે. એ જગ્યા પર કાયમ બેસીએ અને એ પ્રભુનું ભવન બની જાય છે આપણા માટે, એ અભિષિક્ત જગ્યા બની જાય છે અને કાયમ પ્રાર્થના કરીએ છીએ તો એ જગ્યા અલગ જ હોય છે. શૈતાની એટેક એ જગ્યા પર થતા નથી. અહીંયા પહેલેથી જ હોસ્ટેલ પર આંગણામાં સવારે પ્રાર્થના કરવાની આદત, એટલે ચોમાસામાં નહીં પરંતુ આ ડિસેમ્બરમાં દિવાળી પછી એ પ્રમાણે લોકો છોકરીઓ પ્રાર્થના કરે. તો આ જગ્યા પર કેટલાય લોકો આવીને બિંદાસથી ગાડી શીખીને જતા રહે. પછી મને કહેવામાં આવ્યું કે આ જગ્યા આશીર્વાદિત જગ્યા છે અને ઘણા ફોર વ્હીલ પણ અહીંયા શીખીને જાય. અને એવી રીતના પ્રભુની કૃપાથી જે જગ્યા પ્રાર્થનાથી બાંધી દેવામાં આવે છે એ જગ્યા પર શૈતાની હુમલા થતા નથી. પરંતુ આપણે સાવધાન રાખવાની જરૂર છે. એ હુમલા ન થાય એના માટે સતત પ્રાર્થનાઓ ચાલુ રાખવાની છે. ચાલ, આ જગ્યા પ્રાર્થનાની છે, એકાદ દિવસ છોડી દઈએ એવું નહીં રાખીએ, પરંતુ હંમેશા પરીક્ષણો પર વિજય પામવાને માટે આપણે પ્રાર્થનાવાદી જીવન જીવવાનું છે. હાન્ના ઉપવાસ સાથે મંદિરમાં રાત દિવસ પ્રાર્થના કરયા કરતી હતી. એનું શરીર દુબળું નહીં થયું હશે, આત્મિક રીતે સજાગ હતી. મૂસા 40 દિવસ અને રાત પ્રભુની સાથે રહે છે. એ દુબળા નહીં પડ્યા, પરંતુ એનો ચહેરો ચમકતો હતો. આત્મિક જીવનમાં આગળ વધવાથી શારીરિક જીવનમાં નબળા નથી પડાતું, પરંતુ આત્મિક જ રહેવાય છે. તેથી નાસીપાસ થયા વગર પ્રભુના મહિમાને માટે આપણે જે કામ પ્રભુએ આપેલું છે એ કામમાં આગળ અને આગળ વધતા રહીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમામ શ્રોતાજનોને પ્રભુ અદ્ભુત તરીકાથી તમે બચાવજો અને પ્રભુ તમારા રાજ્યને માટે ઉપવાસ પ્રાર્થનાઓ કરતા રહે એવી કૃપા અમે માગીએ છીએ. તમારા પરાક્રમી હાથોની અંદર હાન્નાની જેમ દરેકના જીવનો બનાવવાને માટે કૃપા પૂરી પાડવા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.